Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે રિવાજમાં બહેનોની બહુ માંગ હતી, જે પ્લેન સાડી છે અને બાંધણીનું ચેકાટ બોર્ડરવાળી છે અને બાંધણીનો પાલવ અને બાંધણીની બોર્ડર છે. જેટલો આનો સ્ટોક આવે ને એટલો ક્લિયર થઈ જાય છે. તો આ પાછો સ્ટોક આવેલો છે, તો જે બહેનોને લેવાની હોય એ ઓનલાઈન, ઓફલાઈન રૂબરૂ વિઝિટ કરીને લઈ શકે. આ એક પીસ આપણે ઓપન કરીએ. આ છે એનું બ્લાઉઝ બાંધણીવાળું, આ બાંધણીનો પાલવ છે આ રીતના સરસ, અને ગ્રીન કલરની સાડી છે અને પિંક કલરની બોર્ડર છે, એટલે પિંક કલરનું કોન્ટ્રાસ્ટમાં બાંધણીવાળું બ્લાઉઝ છે અને પિંક જ પાલવ છે. ને આખી સાડી છે એ ગાળામાં છે સરસ. બધા જ કલર એકદમ સરસ છે આ રીતના. આ છે ગ્રીન અને પિંક, યલો અને ગ્રીન છે, મજેન્ટા અને રામા જેવો છે, રામા અને ગુલાબી છે. આ છે એટલે મહેંદી જેવો લીલો છે અને ગુલાબી છે, પર્પલ અને પિંક છે. બધા જ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 950 રૂપિયા. આ પણ આપણે સોફ્ટ મટીરિયલમાં બાંધણીમાં કલેક્શન આવેલું છે. સરસ નીચે કાટ બોર્ડર છે અને આ રીતના સરસ બાંધણી છે અને મટીરિયલ એટલું સરસ માખણ જેવું સોફ્ટ છે, મોસમેલોમાં છે, સોફ્ટ મટીરિયલમાં સરસ. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આમાં કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ નથી, સેમ જ કલરનું છે. આ છે એનું બ્લાઉઝ. બ્લાઉઝ પણ એકદમ સરસ છે અને પીસ પણ મોટું છે, ફાઇન. આ છે એનો પાલવ. આ આપણે ઓપન કરેલો છે એ કલર છે રામા કલર. આ રીતના સરસ નીચે ચેકાટ બોર્ડર આવશે અને ચેક્સવાળી બાંધણી છે ને મટીરિયલ વાઇઝ એટલું સરસ છે, મટીરિયલ બહુ જ એટલે બહુ જ ફાઇન છે. આવી રીતના આખી સાડી છે ને આમાં બધા જ કલર નવા આવેલા છે. આ રામા કલર, પર્પલ કલર છે, રાણી ગુલાબી છે, મરૂન કલર છે, મહેંદી કલર છે અને ઝેરી લીલો કલર છે. બધા જ કલર એકદમ સરસ છે. આ પણ બહુ ફાઇન છે, આ નવો જ કલર છે અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 950 રૂપિયા. આ છે ચેક્સવાળી બાંધણી, એકદમ સરસ લુક વાઇઝ હેવીમાં છે અને પ્રાઇસ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. સિલ્ક બેઝ ઉપર પેલો કલર છે પર્પલ કલર, આ છે indigo blue colour, maroon colour, રાણી ગુલાબી છે, ઝેરી લીલો છે અને રેડ ઉપર છે. તો આમાં 6 કલર અવેલેબલ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. મટીરિયલ સિલ્ક જેવું છે. અત્યારે બાંધણીની બહુ જ ફેશન ચાલે છે.
આ રીતના સરસ પાલવ આવશે અને આખામાં આભલીનું વર્ક આપેલું છે ને નીચે ફાઇન આ રીતના ફેન્સીમાં સરસ લટકણ છે. અને આ ફોઇલ પ્રિન્ટ નથી, આખું વિવિંગનું કામ આપેલું છે દોરા વર્કથી. તો બહેનોને એમ ન થાય કે આ નીકળી જાય, આ વિવિંગનું કામ છે આખું, ફોઇલ પ્રિન્ટ નથી. અને મટીરિયલ સિલ્ક ઉપર છે ને ચેક્સવાળી બાંધણી છે સરસ. આ રીતના કલર પણ બહુ જ ફાઇન છે, પર્પલ કલર છે. આમાં 6 કલર અવેલેબલ છે. કલેક્શન બહુ જ સરસ છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. જે આપણે ઓરિજિનલ ગજીની જે સિલ્કની આવે છે એ જ રીતની એવો જ લુક આપે છે. અને આ છે બ્લાઉઝ, બ્લાઉઝની પણ સરસ પેટર્ન આપેલી છે આમાં, તમે જોઈ શકો આગળ પાછળ અને સ્લીવ્સની. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા. તો આમાં આટલા બધા કલર આપેલા છે. આ છે આપણે રેગ્યુલર જે સૌથી વધારે સેલ થાય છે સાડી, સોફ્ટ એકદમ લચકા જેવા કાપડમાં અને ઝીણી પ્રિન્ટમાં અને બોર્ડર એકદમ સરસ આવે. દેવા લેવામાં, પહેરામણીમાં, લગ્ન પ્રસંગમાં, ઘરમાં પહેરવામાં, બધામાં ચાલે એ રીતનું. અને સરસ ઝીણી પ્રિન્ટ છે. નેવી બ્લુ અને રામા કલરનું કલરની સાડી છે. નેવી બ્લુ બોર્ડર છે એટલે નેવી બ્લુ કલરનું બ્લાઉઝ આવશે ને પ્રિન્ટ પણ એકદમ સરસ ઝીણી છે. ને આ રીતના કોન્ટ્રાસ્ટમાં આવું બ્લાઉઝ આવશે. આમાં કલર ચાર્ટ છે, બધા જ ઇંગ્લિશ કલર છે. આ છે ટમેટો કલર અને પર્પલ, મહેંદી અને ગ્રીન છે. આ પિસ્તા ટાઈપનો વરિયાળી અને ગ્રીન છે. આ પણ એ રીતનો છે. આ પણ પર્પલ અને ડાર્ક અને લાઇટ પર્પલ છે. ને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ છે ક્રેપ સિલ્કમાં હાથીવાળી સરસ આખી સાડી એટલી સરસ છે. ક્રેપ સિલ્કમાં કાપડ એકદમ માખણ જેવું આવે છે. રેગ્યુલર આપણે વેચીએ જ છે. ટમેટો અને પર્પલ કલર છે. તો એક પીસ તો હું તમને ઓપન કરીને બતાવું. આમાં 6 કલર હતા. આપણે વીડિયો બનાવ્યો એ પહેલાં જ 3 કલર આપણે વેચાઈ ગયા છે. આનો તમે લુક જુઓ કેટલો સરસ છે. આખું જે પશ્મિના ટાઈપનું ને જે રીતના આવે કલેક્શન એ ટાઈપનું છે. હાથીવાળું આખું કલેક્શન છે સરસ. કલર અને ડિઝાઇન, પ્રિન્ટ, મટીરિયલ બધું એકદમ સરસ છે. આ રીતના જે રીતના બોર્ડર છે પર્પલ કલરની, એ જ રીતના એવા જ કલરનું સરસ બ્લાઉઝ આવશે. સાડી બહુ એટલે બહુ જ સરસ છે. કલર ડિઝાઇન પણ બહુ ફાઇન છે.
આ એનું બ્લાઉઝ છે ને આમાં બધાય કલર સરસ છે. બધા કલર ઇંગ્લિશ કલર હતા. આ વરિયાળી અને ગ્રીન છે, રામા અને નેવી બ્લુ છે અને આ ટમેટો અને પર્પલ કલર છે. ને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ પણ આપણે ક્રેપ સિલ્કમાં ઝીણી ડિઝાઇનમાં છે. ગુલાબી અને લીલો, રામા અને ગુલાબી, પર્પલ અને ગ્રીન છે અને ગ્રીન અને મરૂન કલરની બોર્ડર છે. એક પીસ વેચાઈ ગયો છે ઓલરેડી. અને આ છે મેથીયો પીળો અને લીલો, ઝીણી પ્રિન્ટમાં, ફ્લાવર પ્રિન્ટમાં સરસ કલેક્શન છે. તો આપણે પીસ ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ પણ ક્રેપ સિલ્કમાં છે. આપણે આ રિપીટ ટુ રિપીટ મગાવીએ છીએ અને મટીરિયલ વાઇઝ પણ એકદમ સરસ આવશે. આ એનો પાલવ છે, સરસ, એકદમ સરસ છે ઝીણી પ્રિન્ટમાં. જે બહેનોને હાથી ઘોડા ચકલા પોપટ ન ગમતા હોય તો ઝીણી પ્રિન્ટ ગમતી હોય તો આ ઝીણી પ્રિન્ટમાં છે સરસ. કલર કોમ્બિનેશન અને મટીરિયલ બંને સરસ છે અને ડિઝાઇન પણ એકદમ ફાઇન છે. માખણ જેવું સરસ કપડું આવે છે. આ છે એનું બ્લાઉઝ ગ્રીન કલરનું, મેથીયો પીળો અને ગ્રીન કલર છે. તો એનું બ્લાઉઝ છે અને મટીરિયલમાં તો કંઈ જોવા પૂરતું જ નથી. ને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને Nidhi Selection છે બોખીરા પાછળ દાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે, પોરબંદરમાં આવેલું છે. અને જે બહેનોને વેચવા, દેવા લેવા માટે, લગ્ન પ્રસંગમાં, પેરામણીમાં દેવા લેવા, બધું જ કલેક્શન નિધિ સિલેક્શનમાં તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. તો એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની મુલાકાત લેજો.